તરણ રૂપિયા રૂપિયા કરું દોનશે રૂપે રૂપિયા

$200, બારા રૂપે પસ્તી રૂપિયા ચાલીસ રૂપિયા પન્નાસ રૂપે

પચ્ચીસ રૂપિયા પચીસ રૂપિયા છત્સ રૂપિયા દોનશ ચાલીસ રૂપિયા એકેચીસ રૂપિયા બે ચાલીસ રૂપિયા પૈચાલીસ રૂપિયા રૂપિયા અઠેચાલીસ રૂપિયા પચાસ રૂપાઇ એકાવન રૂપિયા બાન રૂપિયા ત્રેપન રૂપિયા ચૌપન રૂપિયા પચાસ રૂપિયા સાઠ રૂપિયા દોનશો સાઠ રૂપિયા સાઠ રૂપાય